નમસ્કાર દોસ્તો, આજકાલ વિવાહિત પુરુષો પોતાની પત્ની સાથેના દરરોજના ઘરકંકાસથી, પત્નીના એક્સ્ટ્રા મેરિટલ અફેર્સથી અથવા પત્નીના પિયર પક્ષના વધુ પડતા ઘરમાં ઇન્વોલ્વમેન્ટથી દરરોજની માથાકૂટથી કંટાળી અને આપઘાત જેવું પગલું ભરી અને જીવન ટૂંકાવી રહ્યા છે. આજકાલ આવા ઘણા કિસ્સાઓ સામે આવ્યા મિત્રો. હમણાં ફેબ્રુઆરીનો જ કિસ્સો, આગ્રાનો રહેવાસી manavsharma કે જેના લગ્ન હમણાં એક વર્ષ પહેલાં જ થયા, તેની પત્નીના એક્સ્ટ્રા મેરિટલ અફેર્સની જાણ થતાં તેની સાથે માથાકૂટમાં manavsharmaએ ગળે ફાંસો ખાઈ અને જીવન ટૂંકાવી લીધું. આવી તો કેટલી ઘટના આજકાલ બહુ જ બને છે, જેમાં મોટી મોટી નજરે ચડે છે અને નાની નાની દબાઈ જાય છે મિત્રો. થોડા સમય પહેલાં જાન્યુઆરીના નવા વર્ષની શરૂઆત પુનિત ખુરાના કેસ, ડિસેમ્બરમાં atulsubhascase, જે તો મોટાભાગના લોકોને યાદ જ હશે કે પત્નીના ટોર્ચરના કારણે, દરરોજના પત્નીના ઘરકંકાસના કારણે, પત્નીના કોઈ બીજા પુરુષ સાથેના આડા સંબંધને કારણે જો પતિ તેને પકડી પાડે અને છૂટાછેડા આપવાની વાત કરે તો તેમાંની કેટલીક મહિલાઓ એ પતિ પાસે છૂટાછેડા માટેની મોટી રકમ ચૂકવવાની માંગણી કરતી હોય છે, અથવા પતિ મોટી રકમ ચૂકવવા માટે સક્ષમ ન હોય અથવા તો રકમ આપવા માટે ના પાડે, ઇનકાર કરે તો તેને અને તેના પૂરા પરિવારને ફસાવી દેવાની ધમકી આપે છે મિત્રો. જાણે આ એક ધંધો બનાવી દીધો હોય એવું લાગે છે મિત્રો. હવે મિત્રો, આપણને એક વિચાર આવે કે પહેલાંના જમાનામાં આપણા દાદા દાદી, આપણા માતા પિતાના સમયમાં તો તેમના મા બાપ જ તેમના માટે વરકન્યા શોધતા, પસંદ કરતા અને લગ્ન કરાવી નાખતા અને એ જોડી એ લાઈફ ટાઈમ સુધી એકબીજાની થઈને રહેતા. ત્યારે કોઈ પણ પ્રકારના આવા છૂટાછેડાની સમસ્યા કે બીજી અન્ય કોઈ પણ સમસ્યા ન આવતી. પરંતુ જ્યારે આજે તો છોકરો અને છોકરી પોતે જ એકબીજાના માટે પાર્ટનર પસંદ કરે છે, છતાં આ સમસ્યા શા માટે થાય છે મિત્રો? જો એક્સ્ટ્રા મેરિટલ અફેર્સ અને નશાખોરી કરી અને મારકૂટ કરવા જેવા ગંભીર કારણોને સાઈડમાં રાખીએ ને મિત્રો, તો પણ એવા 6 થી 7 ઉદાહરણ અને કારણો છે જે મારા ધ્યાનમાં આવ્યા છે. જેમ કે પહેલું, સ્વભાવ. એકબીજાની કેટલીક એવી આદતો અને ખર્ચમાં તાલમેલ ન હોવું. બીજું, પોતાની ઈચ્છા સામેવાળા પાર્ટનર પર થોપવી. જેમ કે મને આ વસ્તુ કરવી ગમે છે તો તારે પણ આમ કરવું જ પડશે. પછી એમ નથી વિચારતા કે સામેના પાર્ટનર્સને આ વસ્તુ કરવાની ઈચ્છા છે કે નથી. ત્રીજું, કંઈ પણ વાતમાં ખોટું બોલવું, કોઈ વસ્તુ પોતાના પાર્ટનરથી છુપાવી અથવા આધી અધૂરી વાત કરવી. ચોથું, સહનશક્તિનો અભાવ હોવો. એક્ઝામ્પલ, સાસુ સસરા, નણંદ, દિયર કે પોતાના પતિએ કંઈ પણ વાતમાં પત્નીને કાંઈ પણ કીધું હોય તો તે સહન નથી થતું.
પાંચમું, એકબીજાની પસંદ, શોખ અને હોબીનું સન્માન ન કરવું. છઠ્ઠું, વારંવાર તમારા પાર્ટનર્સને બીજા લોકોની સામે નીચા દેખાડવા, ઉતારી પાડવા, વાતે વાતે તેમની મજાક ઉડાવી તેનું અપમાન કરવું અને નાની નાની વાતમાં ઝઘડા કરી અને એવું કહેવું કે તને કંઈ ખબર નથી પડતી, તું તો બુધા જેવી છો, એવા મેણા ટોણા મારવા. અને સાતમું અને બહુ જ અગત્યનું કે સોશિયલ મીડિયાના ચક્કરમાં આવી અને બીજા લોકોની દેખાદેખી કરવી. જેમ કે બીજાના પતિ અને પત્ની આમ વસ્તુ કરે છે તો તમે પણ આમ કરો, બીજાની લાઈફસ્ટાઈલ આવી છે તો તમે પણ આ રીતે લાઈફસ્ટાઈલ રાખો, બીજા આ રીતે ફરવા જાય છે તો તમે પણ મને આ રીતે ફરવા લઈ જાઓ. આવી દેખાદેખી એક મૂળભૂત કારણ ગણી શકાય એકબીજાના મનમેળ ન આવવા પાછળનું. manavsharma, atulsubhash જેવા લોકોએ સુસાઇડ કરતા પહેલા એક અંતિમ વિડીયો બનાવ્યો મિત્રો. તેમાં એણે પુરુષો પર થતા ટોર્ચર, પુરુષો પર થતા ઉત્પીડન, અત્યાચારો અંગે સરકારને વિચારવા અને તેના પર કાયદો બનાવવા માટે કહ્યું. 12 ડિસેમ્બર 2024 સુપ્રીમ કોર્ટે કીધું કે લગ્ન એક પવિત્ર સંસ્કાર છે, તે કોઈ કારોબાર નથી કે તમે એને એક કારોબારની જેમ જુઓ. ભરણ પોષણ ભથ્થાનો કાયદો એ મહિલાના કલ્યાણ માટે છે. એનો ઉદ્દેશ એવો જરાય નથી કે તમે જબરદસ્તીથી પોતાના પતિ પાસે ખોટી રીતે વસૂલ કરો અને તેની કાનૂની આડમાં તમે તેને ખોટી રીતે દબાવો કે ડરાવો. મિત્રો, 12 ડિસેમ્બર 2024 atulsubhash case પર સુપ્રીમ કોર્ટે સ્ટેટમેન્ટ તો આપી દીધું, પરંતુ પુરુષો પર થતા અત્યાચાર માટે કોઈ કાનૂની કાયદો કે સંવિધાનિક પ્રાવધાન છે ખરું? આવા પ્રકારના કેસમાં કાયદો અને કાનૂનમાં સંશોધનની પણ જરૂર છે, કારણ કે ભારતમાં મહિલા સુરક્ષાને લઈને ઘણા બધા કાનૂન, સાંવિધાનિક પ્રાવધાન છે, જેમાં મહિલા પોતાના પર થતા શોષણ, હિંસા, દુષ્કર્મ, અત્યાચાર, ભેદભાવ જેવા અપરાધોમાં પોતાને કાયદાકીય રીતે બચાવી શકે છે, ન્યાય અપાવી શકે છે. અને મહિલાની સુરક્ષા માટે આ પ્રકારના કાનૂન કાયદા હોવા જોઈએ. આપણે તેનું સન્માન કરીએ છીએ, તેનો કોઈ વિરોધ નથી કરતા મિત્રો. પરંતુ આપણું એવું કહેવું છે કે શું પુરુષો પર થતા શોષણ, અત્યાચાર, ટોર્ચર, હિંસા આવા કિસ્સામાં કાયદો કે સંવિધાનિક પ્રાવધાન ન હોવું જોઈએ મિત્રો? આ તો એવું થયું ને કે એક પક્ષને ફૂલ અને બીજા પક્ષને ડામ આપવાનું પ્રત્યક્ષ ઉદાહરણ લાગે છે. ડોમેસ્ટિક વાયોલન્સ સેક્શન 498A અને જે ભારતીય ન્યાય સંહિતાનું નવું સંશોધિત થયું હાલમાં, તેની અંદર જે બળાત્કારની વ્યાખ્યા છે તે કંઈક ને કંઈક એક પક્ષ સાથે ભેદભાવ તો કરે જ છે, કારણ કે બીએનએસ પ્રમાણે બળાત્કાર ફક્ત મહિલાઓ સાથે જ થાય તે ગુનો ગણાય છે, પરંતુ પુરુષો સાથે કંઈ પણ થાય એનું પ્રાવધાન નથી.
જ્યારે અમેરિકા જેવા દેશની અંદર ન્યુટ્રાલિટી સામે આવે છે, કારણ કે જેમાં ઉત્પાડિત, બળાત્કાર, અત્યાચાર મહિલા સાથે ગુનો છે, તે જ રીતે પુરુષો સાથે પણ ગુનો જ ગણવામાં આવે છે. કમેન્ટમાં જરૂરથી જણાવજો, શું પુરુષો માટે આ પ્રકારનો કાયદો બનાવવાની જરૂર છે કે નહીં? અને જો તમે પણ મારી આ વાત સાથે સહેમત હોય તો આ વિડીયોને લાઇક કરજો અને વધુને વધુ લોકો સુધી શેર કરજો મિત્રો. આભાર મિત્રો.